એટલે થોડું ચારણી સાહિત્યમાં ક્યારેક ક્યારેક ડોક્યું કાઢું હું, આપને મજા આવશે. હનુમાનજી મહારાજ શું કામે આપણે એને યાદ કરીએ છીએ? લંકાના યુદ્ધના મેદાનમાં નાતનું તો નહીં પણ જાતનું કોઈ નહોતું ભગવાન રામની પાસે. લક્ષ્મણને મૂર્છા આવી એટલે રામ એકલા, બાકી તો રીછને વાંદર્યા હતા. પોતાની નાતનું નહીં જાતનું કોઈ નહોતું. ચારે બાજુથી મોત મોતના માકારા થતા હતા, રાક્ષસોના કિકિયારા થતા હતા, બાણની ધણનાટીઓ બોલતી હતી. લક્ષ્મણ છે એ મૂર્છામાં પીડ્યા હતા. અને જઈને કીધું કે હનુમાન તું છો ને રામને રોવું પડે. પાસે આવીને કીધું પ્રભુ શું કામ રહો? તો કે આ વૈદ એમ કે છે કે સંજીવની સૂરજ નારાયણ ઉગે એની પેલા આવી જાય તો લક્ષ્મણ ઉભા થાય, અને સંજીવની હિમાલયમાંથી કેવી રીતે આવે? સૂરજ ઉગે એની ઉદય ઉદય થાય એની પેલા કેવી વાતમાંથી વાત વાતમાંથી વાત આવતી જાય. એટલે પણ હું તમને આ મને ગમે એટલે આ હનુમાનજી યાદ આવ્યા એટલે વચ્ચે ગાતા ગાતા, અને એ વખતે હનુમાને કીધું પ્રભુ તમારો હુકમ હોય તો કે હું કહું તો હનુમાન રામ કે છે સંજીવની સૂરજ ઉગે એની પેલા હિમાલયમાંથી આવી જાય. અને ઉભો થયો ભાઈ બજરાંગન. હા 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 હા, શું તાકાત છે સાહેબ. આજ પણ હનુમાનજી મહારાજના હાચા ઉપાસક હોય મંદિરે જાય અને બે હાથ જોડીને કહે કે હે દાદા હનુમાન, તન મન ધનથી વિશ્વાસથી તને સાંભળું છું. હે હના હે હના એમ બોલો અને હૈયામાં વાઇબ્રેશન નો આવે તો અંજની નો જાયો નો કહેવાય. ભલા માણસ એકવાર વિશ્વાસ રાખજો. પાસે લઈ આવું. હનુમાન કે છો કહો તો ઉડગન મધુ તોર રત્નાગર ડારુ, કહો તો જાઓ પાતાલ શેષ બાસુકી સહારું, કહો તો જાઓ આકાશ ઇન્દ્ર ઇન્દ્રાસન ડારુ, કહો તો સકલ બલ જોર સબ દૈતન કો મારું. હનુમંત કહત સુન રામ પ્રભુ મેં બાનર એસી કરું કે આખી લંકા ઉખાર રાવણ સમેત દક્ષ. વાત નથી કરતો. અને આ સીતાજી છે લંકામાં, એટલે હનુમાનજી કૂદ્યા અને જાય છે એ તો આપ જાણો, પણ કૂદવા પેલા વાનરો બધા કે હનુમાન ગોતીને આવજે, નકર વિભીષણે બધાને સોરી અંગતે બધાને કહી દીધું, યુવરાજ અંગતે બધાને કહી દીધું તું સુગ્રીવેન બેયે કે જો તમે સીતાજીની ભાળ લઈને નહીં આવો તો મરી જવાનું, મોઢું નહીં દેખાડવાનું. તો ગમન સકારન જાનકી દરસ અભિલાષ દી છિજત જુગવર સન હિ સન કરી રૂપ વીર હનુમાન કો અન માનહું ધાયો રામ મન. રાજકોટ વાસીઓ, આ થોડોક ચારણી સાહિત્યમાં ડોક્યું કાઢું છું, આપ બધા સાંભળો છો. એટલે હનુમાનજી મહારાજ સીતાજીની શોધ કરવા માટે જ્યારે લંકા જવા માટે પહાડની માથે પગ દઈને જ્યારે કૂદ્યા ત્યારે કેટલી ગતિથી ગયા હતા સાંભળો. કવિ અમારા નરહરદાસજી કે દિગ્ધ નાલી ગોલાસ દિગ્ધ છો હે હિમન છૂટ્યો. બંદૂક ભાઈ તોપમાંથી ગોળો છૂટે એટલી સ્પીડમાં ગયા હનુમાન. પછી કવિને મજા ન આવી. ના ના ના, એની સ્પીડ તો નો એટલી બધી, એટલી જ નહીં, હાવ વધારે એમ. પેલા કે તોપના ગોળા જેમ, પછી કે નહીં નહીં, તો એમ નહીં. દિગ્ધ નાલી ગોલાસ દિગ્ધ છો હિમનું છૂટો, હિમા હિમાલયની માલિકો, અરે હિમાલયના બરફની માથેથી ઉપરથી આવતો હોય હળવું એમ, તો કે ના એમ નહીં, એની એટલું બધું. દિગ્ધ નાલી ગોલાસ દિગ્ધ છો હિમનું છૂટો, મિલી હચેત નિશી ગગન મગ તારા જન તૂટ્યો. આભા મંડળમાંથી ખરે જે તારો તૂટતો આપણે જોઈ ઘણી વાર, ઈ જેટલી સ્પીડમાં આવે એટલો, તો કે ના વળી પોતે ને પોતે નહીં નહીં એમ એટલી એ નહીં, એ ઓછી પડે છે. તારા જન તૂટ્યો રામ સરાસન બાણ મનુહ મોશો રિપુમારન. ભગવાન રાઘવેન્દ્ર સરકાર એનું બાણ રાક્ષસોને મારવા માટે છૂટે એટલી ગતિમાં, તો કે હા નહીં, પછી કે નહીં એટલી નહીં, એ એ ઓછી પડે છે. રામ સરાસન બાણ મનુહ મોશો રિપુમારન, કનકાચલ દિગ દશો કીધો ગમન સકારન. કનકાસળનો હોનાનો પહાડ જેમ ઊભો થતો હોય ને હનુમાનજીએ જે પહાડની માથે આમ મચક મારી હતી ને કૂદકો મારવા માટે, ઈ પહાડના ચૂરણ કેવા થયા. ભાદરવા મહિનામાં મદમસ્ત હાથી હાલ્યો જતો હોય ને કોકે પાકેલું મોટું સીફડું મૂકી દીધું હોય બજારમાં, ઈ સીફડા ઉપર હાથીનો પગ પડે અને સીફડાનું ગરબ ને સીફડાના બીન પાણી સાયલના રેલા જેમ નીકળે ને, હનુમાને જે પહાડ ઉપર પગ દઈને કૂદકો માર્યો એ પહાડની એવી દશા થઈ હતી. કનકાચલ દિગ દશો કીધો ગમન સકારન. જાનકી દરસ, હજી મજા નથી આવતી નરદાસને, એટલી સ્પીડે નહીં કે તો હવે સાંભળજો. જાનકી દરસ અભિલાષ ધીય સિતત જુગવર સનહી સન, કરી રૂપ વીર હનુમાન કો હનુમાન હું ધાયો રામ મન. ભગવાન રામનું મન સીતાજીને મળવા કેટલી સ્પીડમાં જાય એટલી સ્પીડમાં હનુમાનજી મહારાજ લંકામાં ભૂગ્યા હતા. ભલામણ આટલી સ્પીડમાં હનુમાન ગયા હતા. આ ચારણી સાહિત્ય છે ઈ હનુમાનજી મહારાજ. એટલે આ ગીતમાં મને ઘણી કહેવાનું મન થાય. આહા જો કેસરી કે લાલ મેરા છોટા સા ये काम, हाँ मेरा राम जी से कह देना जय सिया राम, मेरा राम जी से कह देना जय सिया राम। जो केसरी के ગંગાવાળા થઈ ગયા કાળા, નદી નાળા ફાડી નાખ્યા, આળા માથે જાળા જાળા ફેરી આખી દોડ. આમ તો આ ખાલી વરસાદનું વર્ણન છે મામા, વરસાદનું વર્ણન સાહેબ. મજા આવે ને? વાહ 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 ભાઈ ભાઈ, કયું ગીત ફાવે તને વધારે ગમે? વાહ વાહ, લઈ લેશું હો તારું ગીત પછી હો. કાંઈ ન હોતા પવન પાણી જળા થળા અહંકાર વેદ વાણી મંત્ર તંત્ર ન હોતા વિવેક ધર્મ કર્મ ચંદ્ર સૂર ન હોતા આકાશ ધરા રામૈયા રામ હી રામા ઉતા. આપણા સનાતન ધર્મ વિશે કોઈ પૂછે કે તમારા ધર્મને કેટલા વર્ષ થયા, આમ તો વૈજ્ઞાનિકો આજે સંશોધન કરી રહ્યા છે એના ઉપર, એક એક વસ્તુ ઉપર રિસર્ચ કરે છે. આપણે કહીએ એમ નહીં, પણ વિજ્ઞાન આપણા વેદો ઉપર કરે છે કે આમાં કંઈક છે. આપણી પાસે દુનિયાના દેશોમાં ફરી મજા આવે, જાય મજા આવે, પણ આપણા જેવી ઋતુઓ ક્યાંય નથી આપેલી. બોલો. હા, ન્યા બજાર અમે હમણાં ગયા હતા, આપણા બધા અહીંના સનાતનીઓ હોય એટલે અમને પીપળો ને તુલસી ને બધું હોય ને કે ભાઈ હોય તો સારું આપણા આંગણામાં, તો એને ઘરમાં રાખવું પડે, બહાર બળી જાય, બરફ ન પડે, તેની હવા લાગે. ઘરમાં પછી હીટ ચાલુ કરે ને એને આવડા આવડા, બસ મોટા તો બહુ ન થાય, પણ તઈ મને વિચાર થાય કે આપણી માટી તો કેવી છે કે જે વાવો ઈ થાય, જ્યાં વાવો ત્યાં થાય, ત્યાં મગન નો હોય ત્યાં બિલ્ડિંગ તરેડ પડે ત્યાં પીપળો ઉગે. આથી હારી ધરતી ક્યાં મળે તમે વિચાર કરો. માથા વાવો તો માથા ઉગે, ઈ આપણી ધરા છે. અને એટલા માટે આવો ડાયરો, આવો ભાઈ ભાઈ, પધારો પધારો. એટલે આપણા ધર્મ કોઈ પૂછે તમારા સનાતન ધર્મને કેટલા વર્ષ થયા, તો આ સપાકરું સાંભળજો. આ સપાકરું કે છે કે સનાતન ધર્મ કેદુણો છે એમ. મહાત્મા ઈસરદાસજી નું સપાકરું છે. કાંઈ ન હોતા પવન પાણી જળા થળા અહંકાર વેદ વાણી મંત્ર તંત્ર ન હોતા વિવેક ધર્મ કર્મ તંત્ર સુર ન હોતા આકાશ ધરા રામૈયા રામે હી રામા હુતા આપે એક બુદ્ધિ થકી કીર્તાર શક્તિ ની પાઈ બીજી રીતિ સિદ્ધિ નવે નિધિ કિયા રંગ રૂપ સ્વાર્થી બન્યા ના મંત્ર તમારે બન્યા સંત સૂજે નાહી દૂજો કોઈ જોવતા સ્વરૂપ ત્રિગુણી ચલાઈ માયા પૂરી હી બનાયા તીન દેવા તીન લોક માહી તુમ્હારો આધાર બ્રહ્મા વિષ્ણુ તમે ઈશ માહેશ્વરા તમે ભારે તીન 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 દેવ કિયા કીર્તાર. વાદો.
ઝોપડી કે ભાગ આજ જાગ જાએંગે, રામ आएंगे। आहा, राम आएंगे आएंगे राम आएंगे, राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली मैं मनाऊंगी, मेरे जन्मों के सारे पाप कट जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। आहा आहा, जो केसरी के लाल मेरा छोटा सा ये काम। आहा, आप एक एक शब्द।